નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જવાહર બાગ ખાતે પ્રસ્થાપિત પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકા ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશ કાયસ્થ, ઉપપ્રમુખ રાકેશ પ્રજાપતિ, વિનોદ સોની, ધર્મેશ ચાવડા, મહામંત્રી કેયુર વસાવા, નગર શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણ પટેલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો અને શહેર ભાજપના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયના વિચારો અને આદર્શોને આત્મસાત કરી સમાજ સેવા અને રાષ્ટ્ર સેવાના માર્ગે આગળ વધવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.